મંત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળી. હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળી ઓપરેશન એક્શનની બેઠક. આવતીકાલે કડક પગલાં ભરવામાં આવશે અને કોઈ પણ આરોપીને છોડવામાં નહીં આવે. આરોપીઓ સામે કડક પગલાં લેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી છે અને આ બેઠક દરમિયાન ઓપરેશન એક્શનની બેઠક હોય તેવું સામે આવી રહ્યું છે. જણાવવા માંગીશું, શું થયું આ બેઠક દરમિયાન?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટની મુલાકાત પછી આવ્યા હતા અને ત્યાં જ એમણે જે દ્રશ્યો જોયા છે એ દ્રશ્યો હૃદય કંપાવી દેવા જેવા દ્રશ્યો જોયા છે અને તેના કારણે જ આજે સાંજે તેઓએ તાત્કાલિક અસરથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને એફએસએલના અધિકારીઓ સાથેની બેઠક યોજી હતી અને આ બેઠકમાં સ્પષ્ટ રીતે એક્શન ટેકન બેઠક બની ગઈ છે અને તેના જ કારણે તેઓએ આકરા પગલાં લેવાના પણ આદેશો કર્યા છે. આમાં કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ રાજકીય નેતા હોય કે કોઈ પણ XYZ હોય, ગમે તેટલું મોટું માથું હોય એને નહીં છોડવામાં આવે એ પ્રકારના આદેશો તેઓએ એસઆઈટીની ટીમને પણ આપ્યા હોવાની જાણકારી મળી રહી છે. અને આ બેઠક એટલા માટે મહત્વની છે કારણ કે આવતીકાલે હાઈકોર્ટમાં પણ રાજ્ય સરકારનો જવાબ આપવાનો છે. તે તમામ પરિપ્રેક્ષમાં આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને ખાસ કરીને જોવા જઈએ તો પ્રધાનમંત્રીએ રાજ્ય સરકારને જે દિશા નિર્દેશ આપ્યા છે કે કોઈ પણને ન છોડવામાં આવે તેનું અમલીકરણ કરવાની જવાબદારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની છે અને તે અંતર્ગત આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રીએ કડક પગલાં ભરવાની સૂચનાઓ આપી છે. જી જણા.
જી બિલકુલ હિતલ, આભાર. તો કડક પગલાં ભરવાની સૂચના આપી દેવામાં આવી છે. કડક પગલાં ભરાય તો છે, પરંતુ ત્યારબાદ જામીન પર આરોપીઓ છૂટી જાય છે, તેનું શું? આજે ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી તેમાં જે આરોપીઓ છે તેને છોડવામાં નહીં આવે અને તે મામલે કડકમાં કડક પગલાં ભરાશે તે અંગેની સુફિયાણી વાતો તો કરવામાં આવી છે. કડક પગલાં ભરાશે પણ ખરા, પરંતુ આ કડક પગલાં એવા ભરાવા જોઈએ કે જેના પછી આ પ્રકારની કોઈ અન્ય ઘટના ગુજરાતમાંથી સામે ન આવે. તો Zee 24 Kalak.